હાલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં જઈશો. તો ફરી સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોકમાં. તો આજ આપણે આવી ગયા છીએ વાડીએ અને આજ આપણે કોરવાણ કાઢવાનું છે મિત્રો. લાઇટ આવી છે, સાડા આઠનો અમારે ટાઈમ છે લાઇટનો. ફાસરિયા ફીડર અમારે લાગુ પડે છે એટલે સાડા આઠે આવી જાય છે લાઇટ. હવે આપણે વાડી જો ધોરિયા બોરિયા ને બધું નાખી દીધું છે કમ્પ્લીટ. હવે મોટર ચાલુ કરી, અહીંથી પાણી આવી છે. આગળ કુવાની લાઇટ ચાલુ કરી છે ને મોટર, એટલે અહીંથી. આ આપણી વાડીની આંબલી છે, આ ટાટર અને કૂવો જો મિત્રો આખો ભીર્યો છે, આખો એટલે હાવ આખો. આમ જો આમ હાથ નાખો ને તો પાણી આવી જાય. આપણે મોટર ચાલુ કરીશું એટલે ખબર પડશે કેટલું પાણી કાઢે નહીં, તમે જોઈજો. થઈ ગયા. હાલો, બે મોટર કરી નાખી ચાલુ, પણ આપણે છે ને એક મોટરનું પાણી વાળવાનું છે, એક મોટરનું પાણી તુરમાં જાય છે. જો મિત્રો, અમારી વાડીનું પાણી આવું આવે છે. કોમેન્ટ કરજો પાણી કેમ આવે છે, તમારી વાડીએ કેવું આવે છે પાણી? ધોરિયા સડી ગયું છે અને આપણે શસ્ત્ર લઈ લીધા છે, કપાળી પાવડો. મિત્રો, પાણી હજી તો આપણે અહીંયા આવ્યું નથી. આપણે ચેકિંગ કરવા જવું જોઈએ ઉપર કેમ નથી આવ્યું, બરાબર? બાકી જો વાડીનું કામ કેમ, બાકી મજા મજા દેવા કરે તમને. જે કરતા હોય એને ખબર હોય કે આમાં કેવી મજા આવે. એ પોપૈયા પાસે થઈને જાય હળવે હળવે. અહીંથી આપણે આખી વાડીનો સીન દેખાય મિત્રો. પાંચે પાંચ વીઘામાં કોરવાણ કાઢવાનું છે. હવે આપણે ધોરિયો છે ને અહીંથી કરવાનો છે, આમ નામ થઈ જાય ને એમ. મિત્રો, કોઈ મોબાઈલ પકડે એમ નથી ને એટલે આપણે તો આવી દેશી જુગાડ ચાલુ કર્યું.
આપણે છે ને ખડના ક્યારા છે ને એ એને કોરવાણના બે એક કરી દીધા છે, એટલે આપણે અહીંથી પાણી વાળીએ ને એટલે ખડમાં થાય અને સીધું વાં આવી જાય કોરવાણમાં. ભોલીભાઈ હાંકે છે ખપાળે. પાણી કેમ હાલે છે મિત્રો? બે જણા હોય ને કોરવાણમાં એટલે મજા આવે, તો આપણું કામ થઈ જાય અને વ્યવસ્થિત બધું આમ હાલે. સીન કેમ આવે છે મિત્રો? નીકુપાળા થોડાક કરવાના એટલે આમાં રહી ગયા છે. હવે હું કરી નાખું, તમે જોઈજો મિત્રો. આ તો બધું થઈ ગયું, હવે આગળ આમાં ચડાવવાનું છે આપણે પાણી. જો મિત્રો, આ ધોરિયા પાણી આપણે ચડાવી દીધું છે, એટલે આમથી પાણી આવે છે. તમને જો આ લાયું પાણીનું બતાવું. આવી મોજું છે મિત્રો પાણી વાળવાની, કાંઈ ઘટે નહીં એવી. હાલે શું ખાલી હાલવાનું જ હોય ભાઈ. વાડીના કામ કર્યા કરીએ થોડાક દી, ઘરવાળાને ટેકો થાય અને આપણે ટાઈમ જાય. બાકી તમને કેમ લાગ્યો દેશી બ્લોક આ વાડીનું સીન? પાણી વાળવાની છે ને મિત્રો શાળામાં બહુ મજા આવે. કેમ કે આમ તો શાળામાં કેમ મજા આવે કે જો સવારમાં ટાઈટ હોય પણ ટાઈમ થાય એટલે ઉઠી જ જવું પડે. પછી સાત વાગ્યાથી દીવ ઉગતો એની નજારો હોય મિત્રો વાડીનો, એમાં કાંઈ ઘટે નહીં, એક નંબર. મિત્રો એક વાડીમાં મેન વાંધો કઈ આવે તમને ખબર છે? જો હું તમને બતાવું તો આ ક્યારામાં પાણી જાય છે અને આ એક અને આ બે બે ક્યારા રહી ગયા છે ને લાઇટ વહી ગઈ. જો હવે લાઇટ વહી ગઈ, આ બે ક્યારા હાટું થાય છે ને કેટલી વાર બેહવું પડે ને એનું કાંઈ નક્કી નહીં. આગળ ફીડરમાં ફોન તો કર્યો હતો, એ કે ઝટકો છે. હવે જો કદાચ ફોલ્ટમાં જાય ને તો આ બે ક્યારા હાટું આપણે કદાચ બે કલાકે બે આવવાનું થાય. ભાઈ કામ છે દસ મિનિટનું. હવે વાળીને કામમાં છે ને આમ એક મજા ન આવે. આપણે કંઈક પ્લાન કરી રાખ્યો હોય ને કે ઘેરે જઈને કંઈક કરીશું, કાંઈ નાહી ધોઈને આરામ કરીશું, તો તો જો આવી રીતે થાય. બે ક્યારા હાટું છે ને હવે મારે કેટલા વાગ્યા લગી બેહવું પડે ને એનું કાંઈ નક્કી નહીં. હું તમને કરીને વી આવ્યા છું. પાણી તો વળી ગયું છે મિત્રો, પણ હવે આપણે છે ને લહણ વાવવાનું છે. તો લહણ જો તમને હું બતાવું, આ અમારા ભોલીભાઈ અહીંયા સાફ કરે છે. આપણે બે ક્યારા વાવવાના છે ખાધા પૂરતા, એટલે જો આને આમ સોળી અને આમ કળિયું કળિયું કરી નાખવાનું છે આપણે. એટલે જો આ બે જણા મંડાઈ ગયા છીએ અમે.
હમ હા હા
મિત્રો બધાની કળિયું કરી નાખી છે ભોલીભાઈએ. હું જોઈ થઈ ગઈ ને રેડી?
રેડી રેડી મહેનત કરી લઈ લે ચલો
તો કર તું હાલ.
હવે હું ક્યારે નહીં તો કરું?
અહીંયા આવીને જોવા તો ખબર પડે કેટલો કરવો. ભોલીભાઈ અમારે ખપાળે વેણે લીટા કરે છે. આમાં સોંપવાનું છે આપણે લહણ. મિત્રો તો આમાં આપણે આમ ખાતર નાખવાનું છે.
બારે નાખ એટલે છે ને ઓલો લીટા ખોવાય નહીં.
લીટા નું આપણે ગામમાં ગયા હતા, ભોલીભાઈ એકલા તો લહણ સોંપે છે. એટલે પછી છે ને સોંપાઈને થઈ જાય રેડી.
હમ
તુલસી રેવલ થઈ જાય કાં
હમ
મિત્રો? એટલું લહણ છે આપણે એક ક્યારે ખડ જો, ખડ જો મિત્રો છે, આ બધું ઉપાડવાનું છે આપણે.
તો મિત્રો, આપણે બધું કામ પૂરું કરીને અટણ સાંજે પાંચ વાગે નવરા થઈ ગયા છીએ.
પાણી પીવા દીધું નહીં પૂરું.
મોટું મોટું ધોઈ નાખ્યું છે. હાલો તો મિત્રો, આજનું કામ આપણું આ પૂરું થઈ ગયું છે અને હવે આપણે જઈએ છીએ ઘેરે. કામ પૂરું થઈ ગયું તો આઠ દી કાંઈ ધક્કો નથી ખાવાનો આપણે. અને આપણા વિડીયોનો અહીં એન્ડ કરીએ છીએ. તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. તો ફરીથી આપણે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. Thank you.